જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને આજના નવ લગ્ન આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી ફૂઈનો ઈંટનો ફેરો ભરવા નીકળી ગયેલા છીએ. આપ જોઈ શકો છો, કંઈ ઘટેની ઈંટોનો ફેરો ભરી લીધો છે. ધીમે ધીમે ટ્રેક્ટર જાય છે. આ ટ્રેક્ટર હતું નાનું, બસો એકતાલીસ ફ્રી છે. ઘડીક તો બીક લાગતી હતી નહીં સડે, પણ વાંધો ન આવ્યો, સડી ગયો. નાઇન થાઉઝન્ડ હતું તે તો નહોતો ઓલો, પણ આજે તો થોડીક બીક લાગતી હતી. નાનું ટ્રેક્ટર છે, સડશે કે નહીં સડે એ બીક લાગતી હતી, પણ વાંધો ન આવ્યો, સડી ગયો. હજી તો ઢાળ ઉતરી ગઈ છે. હવે ભયાનક ઢાળ આવશે ઘડી બગડ્યો. એકને એક દેખાડીને હું તે કંટાળી ગયો છે, પણ બીજો કંઈ કન્ટેન્ટ હતો નહીં. પછી હું કહું જે કામે ગયા છે એ કામકાજ દેખાડી દે. હવે આવે છે ભયાનક ઢાળ. ધીમે ધીમે ટ્રેક્ટર ઉતરી રહ્યું છે. અહીંયા અમે વેખવાળા દાદા કરીને દાદા બેઠેલ છે, સુરાપુરા દાદા બેઠેલા છે. ધીમે ધીમે ટ્રેક્ટર ઉતરે છે, જોઈ શકો છો. અહીં નેરાની અંદર કેળો છે, થોડોક ખરાબ આવે છે, એકલ હોય ને એવું બધું છે. ધીમે ધીમે મેં સડી તો ગયો. ઘડીક તેમ થતું હતું નાનું ટ્રેક્ટર છે એટલે થોડુંક ઓલું કેવરાય છે, પણ વાંધો ન આવ્યો, સડી ગયો. અને મેં લારી થોભીને ઊભો છે, એને હું થોભી રાખું, વહી ન થઈ હેઠ. જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં ઈટું નીકળી છે જૂના ભઠ્ઠામાંથી, પાટલીને એવું બધું ઉખેડ્યું એટલે ઈટું હતી કંઈ ઘટે નહીં એવી. આમ જોઈ શકો છો ભયાનક નેરું છે. હવે છે શેકની કેળો ભયાનક આવશે આગળ. નેરાની અંદર તો સરખું હતું, પણ આની આગળ વધતા જ તે કેળો થોડો ખાવે હવે ખરાબ હતો ને એકલવાય હતો. ધીમે ધીમે વળી સડી તો જતું, કંઈ વાંધો ન આવ્યો. નકર તો ઘડી કેમ થતું હતું નહીં સડે. અહીં નેરું છે મોટું ભયાનક. હું એકને એક કન્ટેન્ટ દેખાડીને કંટાળી ગયો છું. જે કામ કરતા એ કન્ટેન્ટ જેવો તો ઉતારીને મૂકી દઈએ આપણે. એ શરૂઆત છે એટલી બધી કંઈ ઓલું હોય નહીં, ધીમે ધીમે શરૂઆત છે એટલે જે તો બરાબર બધું કંઈ આવડતું ન હોય તો જેમ તેમ બનાવીને વીડિયો મૂકી દઈ. હોય ઉમેરવામાં એ વાંધો, પવન બહુ હતો તે બોલવામાં તો પવન બહુ હતો, એમાં થોડોક અવાજ સરખો ન આવે એટલે પછી વોઇસ ઉમેરી દઉં છું. અને ટ્રેક્ટર ભીં પડતું જઈ રહ્યું છે, આપ જોઈ શકો છો. માંડ માંડ સડી રહ્યું છે, ધીમે ધીમે સડી જ ગયું છે. હવે વાંધો ન આવે, નકર ઘડીક તો એમ થતું હતું કે આ તો રહી નહીં હતું સર. થોડા ઘણા ટાંગા ફેર્યા પણ વાંધો ન આવ્યો, સડી ગયો. લારી પણ ભરી લીધેલી હતી હફરેટી, અઢી એક હજાર જે ઈટ હતી, જોઈ શકો છો.
આપણે ગામમાં પૂગી જાય, ઈંટો પણ ઠલવી નાખેલ છે. બે ફેરા લાવેલ હતા, એક પછી ગામમાંથી બેલાનો ફેરો મારી લીધેલો છે, આપ જોઈ શકો છો. એટલી કંઈક ઈંટ છે. એક આખો ફેરો કટકાનો ભરેલો છે ને એક આખો આખી ઈંટુનો ભરેલો છે. અને ગામમાંથી એક ફેરા જ એટલી ઈંટ બેલાઈ લઈ આવેલા છે. આ ધૂળને એવું બધું પીડ્યું છે અને હવે કડીયો એક જ દીની અંદર આવશે તો આપણે ફૂલ તૈયારી કરી નાખી છે પછી, કંઈ ઘટે નહીં એવી.